હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જાય છે આઠ અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ આપણે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ફક્ત ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો. બાકી તો નવી ચેનલના શૂટિંગમાં જવાનું હતું એટલે જલ્દી જલ્દી ઉઠી જાય છીએ અને ગરમા ગરમ ચાય રેડી થઈ ગઈ છે. અને એક છોકરો પોચ વાગ્યાનો ઉઠી ગઈ છે ભાઈ. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, સારું સારું, ગુડ મોર્નિંગ. ના ના, પછી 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 ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
મિત્રો, આ આ
છાપી દો દાંતન કયું દાંત દાંતન કે કહી દો.
હજી કરવાનું મને ગાવાનું હજી
હા તો કે છાપી લે ગોદો.
ચાપી લે કડા
છેલ્લા બધા વાગ્યા
બરા
ખબર નહીં પતિ દાતા કહી દો ટાટા.
કવતી નહીં. ટાટા
હું પપ્પો છાપી લે, હું નાસ્તો કરી દઉં.
બાબા ચાપી લે નથી.
તો મિત્રો, ચા નાસ્તો રેડી છે, ચા નાસ્તો કરી દઈએ. તો મિત્રો, આપણી ગરમા ગરમ ચા આવી જાય છે. નાસ્તામાં સો વઘારેલો રોટલો. કોઈક ભાઈની એવી કમેન્ટ હતી કે વઘારેલો રોટલો આ મને મોકલાવજો, તો બેફિકર આવી જાઓ, વઘારેલો રોટલો મને મોકલાવજો. બાકી તો નાસ્તામાં પૌવા છે, પણ આપણે પૌવા કોઈ દાર ખાતા નથી. એ ડીગુ, હેડો ચા પીવા. ફૂટી ગયો? હાય હાય. તો મિત્રો, હજી આપણો તમાકુવાળા હેતરમાં પોણી ચાલુ છે, તો ચા નાસ્તો લઈને જવાનું છે. ફટોફટ ચા નાસ્તો કરીને ત્યાં જઈએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ, બાઇક લઈને નીકળ્યા છીએ અને ચા નાસ્તો લીધો છે મારા ભાઈવાનો રાજુ કાકો મામો બે પાછળ આવે છે.
જય માતાજી મિત્રો, વાદળો આવી ગયા છે.
તો મિત્રો, નીકળ્યા છીએ શૂટિંગમાં, પછી ચા નાસ્તો આલી અને શૂટિંગમાં મળીએ. તો મિત્રો, ચાલુ છે પોણી, છેલ્લો સારો બાકી છે પાવાનો. અમે વધાબાની પીલા પકાવવાના.
એ વાત સાચી હે,
હમ
પણ પત્તું કાઠું થઈ જાય એનું કેવું દળમાં
સાચી, પત્તું કાઠું થઈ જાય.
અમને વાઢવામાં ચેટલા દાડા લાગશે વિધારમાં વધારે?
તો વી દાડા લાગશે.
છેલ્લા
વી બનાવો લે કોણ નરવું છે?
શું કેવું?
મિત્રો, હવે ને કરીએ બાઇક લઈને શૂટિંગમાં.
તો બુન શું છે તે?
મને ખબર નહીં, તમે ઈ જ જહો કમ. મિત્રો, આવી જશે નવી ચેનલના શૂટિંગમાં અને ગેટઅપમાં આવી જશે, મસ્ત રેડી થઈ જશે.
કોક તો કાઠું પડ્યું છે બિચારું.
બાકી તો રાજુ કાકો શૂટિંગ કરે આજે, બતાવું તમને.
ના ના, ભગાભાઈ આટલી બધી કડક ઉજવણી કરી છે એટલે ઈવાનું કોક તો કાઠું પડ્યું છે. ના પણ કોક આઘું પાછું કરીને ભગાભાઈ બે ત્રણ હજાર રૂપિયા આલું તો ઈવાનું એડી જાય કે એટલે પોણી રોક્યું ના કાપવું પાછું. ના હોય તો જવા દે અમુક ઘરમાં.
વાહ ભાઈ વાહ, કેમેરામેન
આજે તો શૂટિંગ બંકો ઉતારે છે.
અમારા બધા કલાકાર ઓલરાઉન્ડર છે.
ભાઈ. આજ તો રાજુ કાકાના હાથમાં કેમેરો હાલ દીધો તો પૈસા સરસ કામકાજ કરી છે. બાકી તો મિત્રો, એકાદ કટ ઉતારવાની બીજી કોશિશ કરીએ. લાડવા ખોય છે બેઠા બેઠા અત્યારે. કાલનું પ્લાનિંગ અત્યારે થાય છે, પૂછ્યા રહેજો. કાલે જમણવારમાં જમવા જવાનું છે.
કાલે મોસમ થાનના ચાર કટકા મેકી દેશું બાર વાગે.
અને મિત્રો, શૂટિંગમાં કટ પાડ્યો છે કારણ કે મારે પૈસાની જરૂર હતી અને પૈસા ભૂલી ગયા છીએ તો ગાડીમાં પડ્યા છે, તો રાજુ કાકોને પિન્ટુભાઈ બે જણા પૈસા લેવા જશે.
મોહનથાળ લે, મોહનથાળ
ચાલુ જ છે ઉતારવાના, સબસ્ક્રાઈબર ભાઈ છે.
ઉતારે ઉતારે, ચાલુ ચાલુ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર ને આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જાય. એ ડીકુ, એ ડીકુ, વાત કહો, વાત કહો, વાત કહો. તી ખા તી ખાધું બકા? હવે મારો હું જો ફોનમાં જો, તી ખાધું ભાઈ? સાચું કે એક બકુ કરી દે તાણ લોલીપોપ નહીં લાવો હું તો.
પીકુલા.
પીકુ તો પીકુ લેતા. તો મિત્રો, જમવા બેસી ગયા છીએ. જમવામાં શું છે?
ઓલી પલાતા.
હા, લોલીપોપ લેતા આવો, લોલીપોપ લેતા આવો.
પીકુ વેલતા.
આમાં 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 ઓલા ઓલા ઓયા તો હુલાબાનો કે હે આમાં આ લાઈન કે બોલો હડો હુલાબાનો ભાઈ.
હઈ પમે.
લોલીપોપ લાવવાનો બે, પછી બીજું બીજું બીજું
હમ પછી પછી બીજું ઓલી બનાવેલો.
અલે લોલીપોપ તો કીધો, પણ બીજું પિંકુ લાવવાનો. અને આઈસ્ક્રીમ કોને ખાવાની?
મધર.
દીકરીને આઈસ્ક્રીમ બહુ ભાવે તે હોજે દૂધ પર આવ્યો હતો ને તે લાવ્યો નતો, આઈસ્ક્રીમ નતો લાવ્યો હું તો પછી તાને હું ખાઈ લો હેડ હતા. તો મિત્રો, જમવામાં છે ગવારની શેગો અને ડુંગળીનું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે અને છાશ છે. ફટોફટ જમી લે. અલે આ મૂકી દે, અલા ગોગડી દવાઈ મૂકી દે કે ભાઈ. આ ઊભો થાક, ઊભો થાક જલ્દી, આ દુખાયા દુખાયા. હા, તો મિત્રો જમી લઈએ. તો મિત્રો, આવી જાય છે શૂટિંગમાં રાધુપુરા ઓબોની વાડીમાં અને અત્યારે જરૂર પડી છે જીવણિયાને કાપતરું કરવાનું છે. લેબી લીધો પલ્લે અરે મોટી હે લેબુ એ લાવ્યા છીએ અને સોમા પુંજા વેણ છે. ચણોઠરીઓ ટુસકું કરવાનું આમાં ચણોઠરીઓ કે લે લે લે.
તાર તો કલર વગરની ચૂકવું બીજી કરશું
ચાલશે એટલી તો ઘણી થઈ જાય. એ હું એવું કરું, ઝાડ ઉપર આવ્યું એવી લઈ લઉં કે લે.
કરશી ને.
હા, ઘણી તો લેબુ અને ચનોઠડીએ લઈ લીધી છે. આ વખત મંતર બોલીને નાખશું ને એટલે જીવ જીવન કાયમ માટે દુઃખ પૂરું. હું કેવું લે,
હમ
ગાભો નીકળી જશે એને.
મોરચન પાનો શિવ મંતર મારવાનો છે જીવન.
ઓમ એમ એમ કંઈ કે નાખ્યું એટલે વાત પૂરી.
કોઈ આવડતું નહીં હો, આ તો ખાલી મોજ.
ગપ્પો મારીએ બોલ,
શું બોલું કે
એવામાં મજા હોય, એવામાં મજા
આવી વિધિ કરવામાં મજા નહીં, ખાલી શીખવું નહીં,
નકર
બસ કોકનું થાય તો સારું કરવાનું. તો ખાલી વિડીયોમાં બતાવીએ, કોઈનું ખરાબ તો નહીં જ કરતા.
રસા ઉડી, આપણી રસા ઉડી જાય કોકનું ઉડાડતા ઉડાડતા.
હમ રશિયન એ ભલાય કોથરી.
ચો તો આપણને ખબર હોય તો લાયા પેલો માટલો ભરીને. અમે તો શું પેલી હોળી હળગાવી હતી ને એમાંથી પણ લાયા એક કટ્ટું રસાની જરૂર હતી તે ને ચાર પાંચ માટલો અને બધું આપણને ખબર હોય પડી અને કુકલ આવે.
હમ ઈથી બરાબર. હા રે રશિયન લે.
તો મિત્રો શૂટિંગમાં જરૂર પડી છે મટકોની અને રસાની. તો મોમો રસા ઉપાડીને જોઈ અને સોમભાઈ પિન્ટુભાઈ બે મટકો ઉપાડીને જોઈ. ઘણો બધો મટકો લાવ્યા છીએ અને બીજી વસ્તુ હજી બધા ભાઈઓ પાછળ લઈને આવે છે. મોમો જેવા લાગે. મિત્રો અત્યારે વાગી જાય છે સાડા ચાર અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છે. મિત્રો જ્યારે પંખા બેઠા તારે થોડી શાંતિ થઈ. ખરેખર તો ગરમી એવી ખતરનાક પડે છે ને, ના પૂછવાની વાત મિત્રો. અને આજે શૂટિંગ બહુ લોબું ચાલ્યું, જેના કારણે ગરમીમાં ઘણું બધું મરવાનો ટાઈમ છે. અને આપણે શૂટિંગ જે કરવા જતા એ લેબુ લાવ્યા હતા, તો આપણે લાવ્યા છીએ ઘરે. કારણ કે અત્યારે ઉનાળા ન હોય લેબુ જોવું, કદાચ કોઈને ચક્કર બક્કર હાથે ઘરમાં કોઈ તકલીફ જેવું હોય તો. ડીગુ, એ ડીગી, અલી ડીગુ, લેબુ નહીં લેવા શું કરે થઈ ગયો? મિત્રો મુન્ને સ્કૂલમાં જઈને આવી ગયો. ઈવન માટે બે પડીકો લાવ્યો, આલુ છે. મેં ચા લઈ લીધી છે. નાસ્તામાં આપણે શીખી છે.
પપ્પા ડીગે, પપ્પા ડીગે પેલી બાજુ.
ચો ચો અલા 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 ભોરક ભાઈ ખાન થઈ ગયો. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને આપણે જઈએ છીએ જંત્રાલ પંખો રિપેરિંગ કરાવવા માટે, કારણ કે ઉનાળાની સિઝન આવી જશે, ગરમી ચાલુ થઈ જશે, તો બાઇક ઉપર મૂકી અને હું જઉં છું જંત્રાલ પંખો રિપેરિંગ કરાવવા માટે. અને ત્યાં અખંડ મેડિકલ છે તો થોડું ઘણું વસ્તુ લાવવાનું છે તો લેતા આવીએ અને પંખો રિપેરિંગમાં મૂકતા આવીએ. મારા ભાઈને બહાર ઊંઘે છે, મારા બુનને બે જણો તો પેલો ઉપર પર એ પંખો ત્યાં લગાવ્યો નહીં, આપણે નવો લાવવાનો છે. એટલી ગોરા તાર સુધી તો પકોડી ખાવાની જતો બકા.
ત્યાર સુધી આપણા પંખાથી ખરા ને અત્યારે મચ્છર બહુ પડી ગયા ઉનાળાની સિઝનમાં, તો એવાને હું રાતે મચ્છર કરડી ના તો આપણે લઈને જઈએ રિપેરિંગ કરાવવા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ અને આપણે જંત્રાલ જઈ પંખો રિપેરિંગમાં મૂકી અને હવે ઘરે આવીએ છીએ. મિત્રો, દૂધ રેડી થઈ ગયું છે આપણું, તો દૂધ ભરાવા જવાનું છે ડેરી. બાકી તો પંખાની ત્રણસો રૂપિયા જેવું કીધું, તો ત્રણસો રૂપિયામાં તમારો પંખો રિપેર થઈ જાય. તો આપણે મૂકીને આવ્યા છે ને કાલે પાંચ વાગ્યાનો કેવો ટાઈમ આલ્યો છે. આજે જે ટાઈમ મૂકવા જતા એ ટાઈમ કીધું કે કાલ આ ટાઈમ આવીને લઈ જજો, તો કાલ તૈયાર થઈ જશે. તો આપણે નંબર આલીને આવ્યા છીએ, તો એમનો ફોન આવશે તો આપણે જઈને લઈ આવીશું. બાકી તો બાઇકની વાટ જોઈ રહ્યા છે બીજા ભાઈબંધની, એ આવે એટલે બેસી દૂધ ભરાઈ આવીએ ડેરી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત ને આપણે વહેલા ઘરે આવી ગયા હતા અને ડીગી બેન માટે લાવ્યા હતા આઈસ્ક્રીમ. એ ડીગી, આઈસ્ક્રીમ ખાધી? આઈસ્ક્રીમ ખાધી? પહેલાં મને એમ કે આઈસ્ક્રીમ ખાધી? ચમચીવાળી હતી એ ખાધી? કેવી લાગી કે જે? મસ્ત હતી, મસ્ત હતી, સાચી કી? અને શાક રોટલી નહીં ખાવ? હા, વરસાદ આવ્યો?
આવ્યો.
ફોનમાં વરસાદ આવ્યો ભાઈ. એ શાક રોટલી નહીં ખાવું?
ખાય.
લે હડો તા, હડો તા, હડો તા. તો મિત્રો, જમવાનું એ રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ ને જમીન પછી જઈએ એડિટિંગ કરવા માટે. બાકી તો જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. એ છોકરો ખાવાનું નહીં, મુન્ને ખાવાનું નહીં. હડો તા. એ ડીકુ હેડો, ડીકુ હેડો. તો મિત્રો, જમવામાં છે આજે આપણે જોઈ લઈએ સરગવાની શેકવાનું શાક છે, મસ્ત ભાવે છે મને. આપણે લાયા હતા એક જગ્યાએ આવી છે તે. બાકી તો ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, સરગવાની શેકવાનું શાક છે અને ઘરનું દૂધ છે. દૂધમાં ભાઈ મને મારે નહીં, દૂધમાં ભાઈ બહાર ખાવા બેઠા છે તો એમના જોડે છે. બાકી તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, જમીન તો આવી ગયા છીએ નાઇટના શૂટિંગમાં અને એ તો અપડેટ તમને આલવાની બાકી જ રહી ગઈ હતી. અમે અત્યારે આજે નાઇટનું શૂટિંગ રાખ્યું છે, તો નાઇટના શૂટિંગમાં આવ્યા છીએ અને ઓબોની વાડીમાં જવાનું છે મિત્રો. તો ઠેઠ ઓબોની વાડી કણ પહોંચી જાય છે, પણ એક બે કટ બહારના છે તો એ એક બે કટ બહારના લેવા આવ્યા. બાકી તો હા
અને ખેમા ચિંતા ના કરતો હો, આ પુંજોબા ખરા ને ફુંગર છે ને તો રાહા તાર વારી નાખ્યો હો પાછો.
બપ બપોરે તો માર ખાધો છે.
ઓહો, બીવાતો ના.
સરપંચ એવાનો એક કટ ચાલુ છે, બતાવીએ તમારે.
બકરો બેસતો થઈ ગયો લે પાછો.
અમે તો સરપંચ બોકરા બેહી રહેવાનું રાતમાં. અમે તમારા જેવા માણસ હોય ગામમાં તો પછી બીવાની શું જરૂર છે?
જીવનલાલ જોર કામકાજ છો તમારું, એકલા બેહી રહ્યા છો હવે.
અરે ભણા સાહેબ, તાર મમ્મી નહીં કીધું કે બીવાની જરૂર નહીં અમે.
એટલે જીવણિયા ખભો દબાવતા દબાવતા મને ઘોઘરી ના દબાઈ દીધો હોત તું પાછો.
ના ના સરપંચ, તમે પેલો બાબરો ભૂત રહ્યો ને તમારા પહાડ, એનો અમુક કામ કરે એવો છે, એટલે અમુક બીવાની જરૂર નહીં.
જીવણિયા અમારું તો કામ કાયમ માટે કરે છે, પણ અમે ખરા ને સમય વગર અમે એનો ઉપયોગ નહીં કરતા.
સરપંચ, આમાં ઉપયોગ કરી જ નાખો, ના હોય તો મારા ભાઈનું ઉલાળી મેલજો.
એ એ જીવણિયા, એવો ખરાબ કામ હું નહીં કરતો.
એટલે જીવણ જીવા તો નાવ લાડી મેલા, એ તો ખાલી બીવરાવાના હોય.
અરે એક જ ખાલી એક જ કામ કરી આલો. અરે ભણા જબ્બર નારા થા કેરીઓ રાખીને બાબા તારનો તો મને હેરાન હેરાન કરી નાખ્યો છે, બોલો.
જીવણિયા.
તો મિત્રો, અત્યારે અગિયાર વાગ્યા અને છેતાલીસ મિનિટ થઈ છે. હવે આપણે આવ્યા છીએ ઘરે અને ઊંઘે ખતરનાક આવી છે મિત્રો. હવે એડિટિંગ ચાલુ કરીએ છીએ અને નાઇટનું શૂટિંગ પૂરું કરીને ઘેર આવીએ તો મિનિમમ એક દોઢ વાગવાનો છે. એડિટિંગ કરીશું, વિડીયો અપલોડ કરીશું. એટલે મિત્રો, મહેનત આજ બહુ પોકી છે. નાઇટનું શૂટિંગ હતું એ તો ભૂલી જ જતા. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મારી મહેનત માટે સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.